કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હાલો રે તમે હરિના સત્સંગમાં, હરિના સત્સંગમાં ને હરિના ભજનમાં. હાલો રે તમે હરિના સત્સંગમાં. મેલો રે તમે મનડાની માયા, રંગ લગાડો તમે તનમાં ને મનમાં. હાલો રે તમે હરિના સત્સંગમાં. છોડો રે તમે ખટપટ ખોટી, ગજાવો નામ તમે હરિનું ગગનમાં. હાલો રે તમે હરિના ભજનમાં. જૂઠા રે આ તો ઝાંઝવાના પાણી, સુખ નથી સાસુવાલા સપનામાં ધનમાં. હાલો રે તમે હરિના ભજનમાં. સુણજો રે પેલા ધ્રુવની કહાની, ભજન કર્યું ને મળ્યા પ્રભુ બચપણમાં. હાલો રે તમે હરિના ભજનમાં. સુણજો રે પેલા પ્રહલાદની કહાની, ભજન કર્યું ને મળ્યા પ્રભુ સમયનામાં. હાલો રે તમે હરિના સત્સંગમાં. સેતો રે તમે સેતો નર નારી, રાખો વિશ્વાસ તમે હરિના વચનમાં. હાલો રે તમે હરિના ભજનમાં. હાલો રે તમે હરિના સત્સંગમાં. હરિના સત્સંગમાં ને હરિના ભજનમાં. હાલો રે તમે હરિના ભજનમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.